હાલો, તો અત્યારે થયા સવારના સાડા
એટલે 9, 9:30 પૂગી ગયું. બરડા ડુંગર ને અટાણે જોવો રોનક. બધા નિહાળિયા જાય ભણવા. પોરબંદર આવવું એટલે પછી મેં
આવી ગયા હોસ્ટેલમાંથી.
માટીએ નાસ્તો કરવા બેઠા ટ્રેન.
બાપ દીકરો બે ભાણ ભરતા હતા, તે આગળ આવ્યા નહીં બસ. હાલો, તો અત્યારે થયા સવારના 6:30 ને આજ તો જો ઉઠે ને સ્ટાર્ટ કરી દીધું આપણે વીડિયો બનાવવાનું. બધાની ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો ભરત જવાનું છે આજ પાર્થને તેડવા હોસ્ટેલેથી, રજા હતી, હાથમની રજા. તો જો એ આપણે પાર્થને તેડવા જાય તો મોર ગાડી ચાલુ, તો જો ગાડી કાઢે બરાબર.
હાલો, રામ રામ, સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? હાલો, આપણે આજે જાવું જુનાગઢ. પાર્થને વેકેશન છે, હાથમની રક્ષાબંધન રજા પડે છે, તેડતા આવીએ. તો 7 વાગે ગયા, તો હાલો નીકળીએ, તો એટલે 9, 9:30 પૂગી ગઈ. હા.
તો જો ભરત આગળ ગો પાર્થને તેડવા ને જો આપણે આડે આવડે થતી હતી ને સરસ મજાનો સિકલીનો ફોટો આ ઉડતો હતો તે જો કોઈ મસ્તીનો એટલે ઝીણકી સિકલીનો જો હેઠો હેઠો બેહે ગો એકદમ મસ્તી. મસ્તીનું ઝીણું ઝીણું બોલે ને જતા બેહે ગો, ઉડે ગો. જો મસ્તીનો હેઠો આપણે લઈ લઈએ ને કરે ઈંદડી આવી તો ખાઈ જાય. જો મસ્તીનું કેવું હેઠો હેઠો ઉડે, ઉડતા શીખે હે.
બરડા ડુંગર ને અટાણે જોવો રોનક. મસ્ત હે અટાણે લીલો છમ થગો. આમ દેખાય આશાપુરા માતાજીનું મંદિર. બધા નિહાળિયા જાય ભણવા. આ રસ્તામાં ઊભા હતા કે આવું મોડ પર બેસી જાવ. કેટલાક બેઠા જાવ રાજા બે હે છ જણા. કેટલામાં ભણ્યો?
આ મોડપરમાં હાઈસ્કૂલ હે. ઓ સારું, હલો. બધા માટી તો આવું ને હાલો બેસી જાવ, ખાલી જ છે. આ તો જો મોડ પર ઊભા હતા કે પોરબંદર આવવું, એટલે પછી મેં કહ્યું હાલો નિહારી આવને ઉતાર્યા.
હા, નિહાળિયા ઉતર્યા.
હા, એ બધા વા ઉતા છે પછી કે મોડ પર તમે કહો, હાલો બેસી જાવ, ખાલી છે તો આપણે લેતા જવામાં શું વાંધો? બેઠા હોય એમ. આપણે ભગવાન દીધી એમ ખાલી હોય તો બેઠા હોય. આ તો પોરબંદર જાય. આટા કે
આવી ગયા હોસ્ટેલમાંથી. અટાણે નાસ્તો કરવા બેઠા.
માટીઓ નાસ્તો કરવા બેઠા ત્રેની ત્રે. પાઉંભાજી, ગાંઠિયા.
તો હાલો, પાર્થભાઈ આવી ગયો.
સારો ઇન્ફિનિક્સ નો આવો.
હોસ્ટેલમાંથી સામાન બામાન લઈને. એટલો બધો સામાન કી લઈને આવ્યો પાર્થ? હે? હા. તો હાલો, જો પાર્થભાઈ આપણે પૂગે આવ્યા અટાણે. અટાણે મોટથી ઓર્ડર દે તો બીજું કંઈ બનાવતી નહીં મારા હાટુ ખાવાનું. રસાવાળું શાક ને બાજરાનો રોટલો. તો જો પેલા ને પેલા કાં જાય ઈ જોવો એક ફેરે વાર તો. પેલા ને પેલા ટ્રેક્ટર ચેક કરવા જાય, કામ હે ને કામ ને કામ કર્યું આમાં.
એમાં.
હા, કઈ ના રે ના. તો જો આપણી પાર્થભાઈ પરભરો ગાડીમાંથી ઉતરા ભેગું જ પરભરો ટ્રેક્ટર ચેકિંગ કરવા આવ્યો. આમાં અમારા બાપી કામ કર્યું ને કામ નથી કર્યું. તો ટ્રેક્ટરનો તો એવો શોખીન હે ભાઈ. કેટલા દિન વેકેશન પડ્યું ભાઈ?
10 દી.
હે?
11.
અહીં દેજો 11 દિન.
હેતમું કરે ને પછી જાય કે સારું હે ને મીતા? તો જો વરસાદ એ આવે ગયો તો પાછા ઠાવકો રોગો આવ્યો વરસાદ. હાલો તો જો જયાબેન રાખડી બાંધવા આવી ભરતની ને આપણી જે બાકી છે બધી.
કરવા કે જઈએ ને તો આજ ને જ જાવ.
એ હારું બધું પેસ્ટ લાવી.
એની જો એની આવે ને તો કહી દીધું કે હું તેડે ને આવ્યો જઈએ મને બેહાડી ગયો ને એને તેડવા આવે તો જાય.
આ મેં સિસ્ટમ હવે બદલે ગઈ, તેડવા આવે જવાનું, હું આ તેડવા ગયો.
મને તેડવા આવે તો જવાનું કઈ, નકર ન જવાનું.
ન જવાનું, તેડવા આવે. ફોન કરજે.
તેડવા ગયો તો તાર દિન આવે એટલે તમને તેડવા આવે તાર જવાનું.
હનો લગાડે ગયો તો.
નકર કાલે ના હોય તો પ્રમાણે હવે તમારે હવે જવું હોય ને તો અમારે ઈ ઉપાધિ હોય. તો વહેલા આવી તો
એટલે કાલે લગભગ પ્લાન થાય અમારે.
સારું ને તું જાણું જવાય.
હા.
રોકાવાય.
તારે તો જવું ને તો આ
દિયો કંઈક દક્ષિણા ને ફોઈની વાત.
જીગર ભાઈ પાર્થ નહીં વીએ પછી તમારે મોટું
બસ. કે ખિસ્સા ખાલી હે તારો તો. હજુ નિહાળ પૂગે.
અરે આની જાવું ભાઈ, હા સોમનાથ.
કાઢે તો ખરી હો. હાલો તો જો આગળ જયાબેન ને આવ્યા તો પાછું ભરતની રાખડી બાંધવા તો એ આગળ ગા મહેમાન આવ્યા હતા તે ને પાર્થ ને જો બધા બેઠા, બાપ દીકરો બે ભાણવડ ગાતા તે આગળ આવ્યા નહીં બસ કામ લીધું કઈ ભાણવડ હવે ફરી આવ્યા. તો બાપ દીકરો આગળ ભાણવડ ગયા હતા ને જયા ફીના ભેગી આવી પછી તે રાખડી બાપ દીકરાને બાંધે ગઈ. જો સરસ મજાની બાપ દીકરી રાખડી બાંધેલી.
એડવાન્સ રક્ષાબંધન.
એડવાન્સમાં તો જો એની તો બિન મોરથી બાંધે ગઈ ને મારે મારા ભાઈઓને બાંધવા જવું ને પાછની આજે એની બિન બાંધવા આવવાની. તું તેડવા ગયો તો કઈ તારી બિન તો મણી મારા ભાઈ તેડવા આવી તો જ જવા દી.
બીજું કામ.
હા પાછ પાર્થની બિન આજે આવી કદાચ કાલે ને કીધું કે કાલે એક ફોન આવ્યો હતો તો કે પાર્થ આવી ગઈ કે તો પાર્થની રાખડી કાલે પ્રમાણે આવી જશે. ને એક ગાંધીનગરથી રાખડી આવી ભરતની બિન કીધી હગી બીનું તો નથી, પણ જો એ હગી બીનુંથી વિશેષ કહેવાય કે તો એક ગાંધીનગરથી આવી ને જયા બિન આગળ આવી તો બાંધે ગઈ. વરસદી જો જયા તો આવે, કોઈ દી સુકતી નથી રાખડી બાંધવાનું. વરસદી રાખડીને ટાણે આગલે દી આવે જાય ઘા તો રાખડી દી આવે, પણ એ વરસદી બાંધે જાય એટલે એ કાકા મોટા બિન થાય ને ઓલી હે ગાંધીનગર હે ને એ ફરીથી બિન કીધી. તો જો એને એનાથી કુરિયર કરી દઈએ રાખડી તો એ આવે જાય તો વરસ દીણી બરેડું આવે છે, આ પૂગે ન હગે એટલે કુરિયર કરી દઈએ. આજ તો ને ખેર મારા મલ્લક બધા પાછા લુગડા કપડાં લઈ આવ્યો ના, તે ધોવાના હે બધા મશીનમાં નાખ્યા થોડાક ને થોડાક બાકી હે ને, તો જો એવું હે. કાં?